કાનપુર ખાતે રેલવે દુર્ઘટના બની હતી, જેના અંગે વોર્ડ નંબર 10ના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા સાંસદની દુર્ઘટનાને લઈને રજૂઆત કરવામાં આવી. સાથે સાંસદ હેમાંગ જોશી દ્વારા ઓનલાઈન કોન્ફરન્સમાં જે 200થી વધારે યાત્રીઓ છે તેમની સાથે વાત કરીને આજે રાત્રે રેલવેના મારફતે તેઓને પાછા વડોદરા ખાતે લાવવામાં આવશે. દુર્ઘટના સમયમાં કોઈ મોટી જાનહાનિ ન થઈ હતી. તેમાં વોર્ડ નંબર 10ના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા રજૂઆત કરી હતી કે વડોદરાથી વારાણસી ફ્લાઇટ ચાલુ કરે, તેથી હવે કોઈ ઘટના આગળ ન બને તે માટે આજે તેઓને સાંસદ હેમાંગ જોશીને રજૂઆત કરી હતી.
જી, આ જે સાબરમતી એક્સપ્રેસની જે દુર્ઘટના થઈ, સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ, પરંતુ જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી જ આપણું રેલવે મંત્રાલય અને આપણી લોકલ ડિવિઝનની ટીમ સાથે અમે સતત સંપર્કમાં હતા. જેટલા સાબરમતી એક્સપ્રેસની અંદર ગુજરાતના યાત્રિકો છે એમાં સૌથી વધારે વડોદરાના યાત્રીઓ હોય, તો વડોદરાના યાત્રીઓ માટેની પણ એક વિશેષ સુવિધા એમને સ્પેશિયલ ટ્રેન મારફતે લાવી રહ્યા છે. આજે મને લાગે છે કે મોડી રાત્રે આ ટ્રેન અહીં આવી પહોંચશે અને એમના સાથે અત્યારે વિડીયો કોન્ફરન્સ દ્વારા પણ મેં વાત કરી, એમને એમના સ્વાસ્થ્ય પૂછ્યું છે અને સૌને વ્યવસ્થિત રીતે વડોદરા આવી જાય એ માટે આપણે ભગવાનના પણ શુક્રગુજાર છે અને આપના માધ્યમથી એમના સ્વજનોને પણ હું કહેવા માગીશ કે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. હાલ અત્યારે જે અમને માહિતી મળી રહી છે ત્યારે કોઈ અનઆઇડેન્ટિફાઈડ શાર્પ ઓબ્જેક્ટ દ્વારા ટ્રેનને ઓબસ્ટ્રક્ટ કરવાનો પ્રયત્ન થયો અને એને કારણે ટ્રેન પોતે ડિરેલમેન્ટ થઈ, પરંતુ એનું જે સેન્ટ્રલ આઈબી છે અને રેલવેની જે ટીમ છે એના દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલી રહ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા આપણને વખતો વખત એ બાબતે જાણકારી આપી રહેશે.